ગાઈઝ, તો આજની શરૂઆત ચાયથી કરીએ છીએ. સાંજનો ટાઈમ છે, સન્ડે છે અને બસ અમે લોકો ચાય પીએ છીએ. અને આજે એક સ્પેશિયલ દિવસ બી છે, મારી એનિવર્સરી છે, એન્ગેજમેન્ટ એનિવર્સરી. તો બસ અમે લોકો ચા પાણી પીતા હતા. ત્યાં મારા દેર હતા જે રાપર રહે છે, એ આવ્યા હતા, મામાજીનો છોકરો અને મારા હસબન્ડ. તો બે જણા વાતો કરતા હતા. ચા પાણી પીધા પછી થોડીક વાર એ વાતો કરતા હતા અને બસ હું થતી હતી રેડી, કારણ કે મારા હસબન્ડ આજે મને એક મસ્ત મજાની સરપ્રાઈઝ દેવાના હતા. તો જલ્દીથી ફેસ વોશ કરી લીધો અને જલ્દીથી રેડી થઈ ગઈ.
તો હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દોસ્તો, આજે છે મારો blog અને બહુ નાનો એવો blog છે, બહુ મોટો નથી, કારણ કે આજે છે મારી એનિવર્સરી. એક મિનિટ, હા, એન્ગેજમેન્ટ એનિવર્સરી છે આજે મારી. અને મારી એનિવર્સરીને આજે આમ 15 વર્ષ પૂરા થઈને 16મું વર્ષ બેઠું. તો બસ મારા હસબન્ડ મને ગિફ્ટ લેવા લઈ જતા હતા, જે સરપ્રાઇઝ છે. તો બસ હું જલ્દીથી રેડી થાઉં છું. બસ સિમ્પલ કોટનનો મેં ડ્રેસ પહેર્યો છે અત્યારે અને પછી રાત્રે જોઈએ બહાર જવાનું થશે તો આગળ બ્લોગમાં જોઈ લેજો તમે. તો હું જલ્દીથી તમને મળું છું. બસ હેર બનાવી લઉં, કારણ કે બહુ ગરમી છે, કારણ કે મને એકદમ કમ્ફર્ટેબલ કપડાં વધારે પડતા પસંદ છે. તો હું બસ જલ્દીથી રેડી થઈને તમને મળું છું. પહેલી વાર આવ્યા હો અને vlog સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પીયુ, પીયુ, આમ જો, હેલો બોલો. પીયુ, હાલી આ તૈયાર કરી દો. તો ગાઈઝ, જવું છે, મોડું થાય છે ને મારો છોકરો છે એ બહુ પરેશાન કરી રહ્યો છે. થાય છે મોડું બહુ જ મને.
તો ગાઈઝ, મારો છોકરો અહીંયા રમે છે અને મારા હસબન્ડ જે છે એ ઝાડ વાવતા હતા, કારણ કે એ નથી હાલતા મારી સાથે ને હાલે બી છે. બસ એના એવું છે કે મારે હાલવું છે, નથી આવવું. પછી અમે લોકો ગયા અને વિનાયક જ્વેલર્સમાં એ મને લઈ ગયા ફાઇનલી. અને પછી અમે લોકો ત્યાં બેઠા હતા. હું તમને ભીડ બતાવું, ત્યાં કને કેટલી ભીડ છે. એ મૂકીને ચાલ્યા ગયા હતા કે ભાઈ, તારે જે બી લેવું છે તું તારે લઈ લે, કાંઈ વાંધો નહીં, તું પસંદ કરી લે અને પછી હું આવું. તો બસ હું અને મારા છોકરાઓ ત્યાં બેઠા હતા અને એક એક વસ્તુ હું તમને બતાવીશ બી, બહુ સરસ મજાની છે, એ શેર બી કરી.
તો ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છીએ અને જસ્ટ હું આવી જ છું 9:15 વાગે ને હવે અમે લોકો બહાર જઈ રહ્યા છીએ અને બહુ મસ્ત સરપ્રાઈઝ છે. હું તમને બતાવીશ કે મેં મારા હસબન્ડ મને મતલબ શું સરપ્રાઈઝ આપી છે, મેં શું ચોઈસ કર્યું અને A to Z જે બી મેં ચોઈસ કર્યું, જેના ઉપર મેં હાથ રાખ્યો છે, એ મને બધું જ લઈ દીધું છે. તો આવા હસબન્ડ બધાને મળવા જોઈએ, હું તો એમ જ કહું છું. હરેક ગર્લ્સનું સપનું હોય છે. અને અત્યારે મેં ફ્રોક પહેરી લીધું છે, ઠીક છે. તો બસ અમે લોકો જઈ રહ્યા છીએ, કારણ કે બહુ લેટ બી થઈ ગયું છે. તો ચલો, હું તમને આગળ મળું છું ગાડીમાં.
छोटा गुप्ता हूँ।
હેલો, vlog ચાલુ છે.
क्या बात है, मेरे पापा के साथ चक्कर है ना, जब भी डाल रही हूँ।
તો ગાઈઝ, બસ અમે લોકો નીકળીએ છીએ. એટલું બધું લેટ થઈ ગયું છે કે વાત મૂકી કીધું, ત્યાં જ અમને મોડું થઈ ગયું હતું અને એવો આઈડિયા બી ના આવ્યો કે ઝોમેટો કે સ્વિગીમાંથી હું ઓર્ડર કરી દઉં કે મારા હસબન્ડ ઓર્ડર કરી દે. તો અમે લોકો નીકળી ગયા છીએ. જોઈ શકો છો તમે, દુકાનો બી બંધ થઈ ગઈ છે, એટલું બધું મોડું થઈ ગયું હતું. પાછું સન્ડે હતું ને એટલે, કારણ કે રવિવારે તમને ખબર જ છે કે ઓલમોસ્ટ બધા લોકો બહારે જતા હોય છે, બહારે જમતા હોય છે. સો બસ અમને લોકોને કોઈ એવું નાસ્તો નહોતો કરવો, પ્રોપર ખાવું હતું, કારણ કે ભૂખ બી બહુ બધી લાગી ગઈ હતી. સો બસ અમે, મારા છોકરાઓ અને હું અને મારા હસબન્ડ, અમે લોકો નીકળી ગયા અને અમે લોકો પહોંચી ગયા છે ગ્રીન પેલેસ ગાંધીધામમાં. એક ગાર્ડનવાળી હતી, એ હમણાં નીકળી ગઈ છે, આ બીજી છે, મતલબ આ ફર્સ્ટ છે. તો અમને આનું જમવાનું બહુ જ ભાવે છે. તો બસ, પણ અફસોસ કે અમે લોકો ઉપર ગયા અને પાછા નીચે આવ્યા, કારણ કે ત્યાં પોણો કલાકની વેઇટિંગ હતી. પછી અમે ગયા હોનેસ્ટમાં. સો હોનેસ્ટમાં બી એવું જ હતું. પછી અમે લોકો ગયા ફાઇનલી ડોમિનોઝમાં. ડોમિનોઝમાં બી વેઇટિંગ હતી, બટ અમે લોકોએ પાર્સલ કરાવી લીધું. અને મારો છોકરો છે બિચારો એટલો બધો થાક્યો તો, મમ્મી ઘરે ચલો, ઘરે ચલો. સો એને અંદર બેસાડી અને થોડુંક પીઝા એને ખાધું. પીઝા અમે કીધું, ભાઈ, પહેલાં આ છોકરાને દઈ દે જરાક. તો એને થોડું ઘણું ખાધું અને અમારા લોકો માટે અમે પાર્સલ જ મંગાવી લીધું હતું, કારણ કે મૂડ એટલું બધું ખરાબ થઈ ગયું હતું ને ગાઈઝ, સિરિયસલી મોડું થઈ ગયું.
હાય ગાઈઝ, તો અમે પીઝા પેક કરાવીએ છીએ, ઘરે જ લઈ જાશું, કારણ કે એટલું મૂડ ખરાબ થઈ ગયું છે, બહુ જ લેટ થઈ ગયું છે. ચાલો પીઓ.
તો ગાઈઝ, અમે લોકો ઘરે લઈ આવ્યા છે, જેને જે પસંદ હતા એ પ્રમાણે લઈ આવ્યા છે. એક બે એક્સ્ટ્રા લઈ આવ્યા છે, કારણ કે ભૂખ એટલી બધી લાગી ગઈ હતી ને કે શું વાત કરું તમને યાર. 10:45 વાગે છે, કારણ કે અમારા લોકોનો જમવાનો ટાઈમ બહુ બહુ તો 9 વાગે, 9:30, એનાથી મોડું બિલકુલ નહીં. અને ત્યારબાદ અમે લોકો થોડીક વાર ખાઈ, થોડીક વાર વાતો કરી અને વોક કરી અને પછી બેડરૂમમાં આવી ગયા હતા આરામથી. હવે નીંદર બી આવતી હતી, એકદમ થાક્યા હતા. સો હું, મારો બેબી અને મારી છોકરી, અમે ત્રણેય લોકો અંદર આવી ગયા અને 12 વાગતા હતા. તમે જોઈ શકો છો, 12 બી વાગી ગયા હતા અને મારો છોકરો તો સૂઈ ગયો અને પછી અમે બી સૂઈ ગયા હતા, કારણ કે 12:30, 1 વાગી ગયો તો ફિર બી સૂતા સૂતા. પછી નેક્સ્ટ મોર્નિંગમાં મારો ક્લાસ હતો, યોગ ક્લાસ. હું એક યોગ ટ્રેનર છું, યોગા ક્લાસીસ ચલાવું છું. મારા ત્રણ ક્લાસ ચાલે છે ઓનલાઈન, હજી બે જ ચાલુ છે,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ઓનલાઈન બી ચાલુ છે, ઓફલાઈન બી ચાલુ છે. તો મોર્નિંગનો ક્લાસ હતો તો ત્યાં કને હું ગઈ હતી. પાછળ તમને મારો અવાજ બી આવી રહ્યો છે.
ઉપર ફરીથી શ્વાસ ભરો, શ્વાસ છોડી નીચે.
તો
હવે 20 સુધી ગણીશ. માથું બી નીચે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 10. આગળ ફરી શ્વાસ ભરો, શ્વાસ છોડી પાછળ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ગાઈસ, પછી હું ઘરે આવી ગઈ. ઘરે આવીને ઢોકળા ખાધા, ચટણી અને ઢોકળા. બહુ જ બધી ભૂખ એવી લાગી હતી, પણ આ પૂરા ઢોકળા હું નથી ખાઈ ગઈ સાચે. અને જલ્દીથી મેં બ્રેકફાસ્ટ કર્યો, પછી હું તમને મળી.
હાય દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, કાલે પછી બહુ જ મોડું થઈ ગયું હતું અને મેં તમને જેમ કીધું કે બહુ જ લેટ થઈ ગયું હતું અને હોટલમાં બી એટલી બધી ભીડ હતી કે ગાઈઝ, સિરિયસલી તમને શું કહું, સન્ડેના. તો બસ અત્યારે હું જરાક ફ્રી થઈને, મતલબ ફ્રી તો નથી થઈ પણ રસોઈ કરતી હતી અને છોકરાને લેવા જવાનું છે, હજી વાર છે કલાકની. ત્યાં સુધી બસ જે વસ્તુ લીધી હતી હું તમને બતાવતી હતી અને ચલો જલ્દીથી બતાવી દઉં, પછી blog એન્ડ કરીશ, કારણ કે કાલનો સ્ટાર્ટ કર્યો હતો પણ અમુક વિડીયો લેવાના, અમુક નથી લેવાના, કારણ કે બહુ જ લેટ બી થઈ ગયું હતું અને ત્યાં કને અમને 4 કલાક લાગી ગયા હતા. ઠીક છે, તો ચલો હું જલ્દીથી તમને એકથી એક જલ્દી બતાવી દઉં. ગાઈસ, સૌથી પહેલાં આ મંગલસૂત્ર મારે કેટલા ટાઈમથી લેવાનું હતું તે હવે લઈ લીધું. એટલે મારી પાસે છે ને મોટું છે, બટ મારે રનિંગ માટે લેવાનું હતું તો મેં આ લીધું. બહુ જ મસ્ત, સિમ્પલ અને સોબર, મને આ ટાઈપનું જ લેવું હતું. તો એક અમારે અડધા અડધા તોલા જેવું થયું છે, અડધા તોલાથી થોડુંક ઓછું છે I think. તો એક આ લીધું હતું. ગાઈઝ, મેન તો મારે આ રિંગ લેવાની હતી એનિવર્સરી માટે. કાલે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી હતી, સો આ રિંગ મારા હસબન્ડે મને લઈ દીધી અને મંગલસૂત્ર તો મારે લેવાનું જ હતું, પણ એમને કીધું કે ના, તું મંગલસૂત્ર લઈ જ લઈ કે અત્યારે. તો આ મેં ભારતનગર ગાંધીધામથી જ લીધું છે, વિનાયક જ્વેલર્સમાંથી. તો બહુ સિમ્પલ જ છે, એવું નથી કે બહુ બહુ ઓલી છે, કારણ કે મને રફલી યુઝ માટે જોઈએ છે ઘરમાં રનિંગ માટે પહેરવા. તો મેં આ બે વસ્તુ હતી મારી અને પછી બીજી બધી વસ્તુ મને ગમી એટલે મેં લીધી. એક આ બી રિંગ લીધી મેં, જે ચાંદીની છે, ઠીક છે, જો કે મને ગમે છે ચાંદીની રિંગ બી. સો એક આ લીધી ડાયમંડવાળી. બ્રેસલેટ લીધું <clears throat> જે ચાંદીનું છે. મારી પાસે સોનાના બી છે અને ચાંદીના બી 2 કે 3 મારી પાસે પડ્યા છે, પણ આ મને બહુ જ પસંદ આવ્યો. લેટેસ્ટ ડિઝાઇન છે અને સિરિયસલી બહુ જ મસ્ત લાગે છે. સો એક આ લીધું, કારણ કે મારી છોકરી બી મોટી થઈ ગઈ છે, તો એ બી પહેરી શકે, હું બી પહેરી શકું, તો એ પ્રમાણે વસ્તુ લીધી મેં. સો બહુ જ બ્યુટીફુલ લાગે છે જોવાથી. આ I think મને 5000, I think, હા, એટલામાં જ પડ્યું, 4,500 5000 એટલામાં પડ્યું છે. ત્યારબાદ ગાઈઝ, સાંકરા લીધા. આ મારા સાંકરા છે, મને રનિંગ માટે લેવાના હતા. સો બહુ જાડા નહીં, બહુ ઝીણા નહીં, મીન્સ આ ટાઈપના, જે પહેરવાથી બી બહુ સરસ લાગે છે. આ ઊંધા છે, સીધા છે. ને આ મારી છોકરી માટે લીધા. મારી છોકરીને આ પસંદ આવ્યા. મારી છોકરી જે 14 વર્ષની હમણાં થઈ છે, સો એને આ પસંદ આવે એટલે એને આ લીધા. તો બસ આટલું જ લીધું હતું. I hope તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ગાઈઝ, ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Okay, bye.